માહિતી આપીશ. ચાલો, હું પહેલાં ક્રોમ બ્રાઉઝરમાં ગયો. તમારે ક્રોમ બ્રાઉઝરમાં જઈને ત્યારબાદ તમારે સ્ટુડિયો youtube ક્રોમ લખવાનું છે. એ લખ્યા બાદ તમારે એને સર્ચ મારવાનું છે. સર્ચ મારશો ત્યારબાદ અહીંયા એક આવી જશે. જો, પેલી વેબસાઇટ youtube સ્ટુડિયો ના દબાવવાનું છે. ત્યારબાદ તમારે આવશે, થોડુંક લોડિંગ લેશે, નેટ આવશે એટલે. ત્યારબાદ તમારે જે જોઈ શકો આમાં આવે છે તમારી આઈડી આઈડી આવે ત્યાર ત્યારબાદ તમારે જે આઈડી હોય એના અહીં જો મારે ગેમિંગ આઈડી છે તો હું ના ટચ કરું. ત્યારબાદ જોઈ શકો જોઈ શકો હો એકાઉન્ટ સ્વિચ કરો. ત્યારબાદ તમારે એકાઉન્ટ બીજું હોય તો બદલાવી, ત્યાર એકાઉન્ટ બદલી જાય. ત્યારબાદ તમારે નીચે એક ખૂણામાં ગયો, ખૂણામાં એક સેટિંગનો ઓપ્શન છે, હાવ ઝીણું અમથું છે. સારો, તો હું સેટિંગમાં દબી દઉં. સેટિંગમાં દબીશ ત્યારબાદ થોડુંક લોડ થાય એટલે ત્યારબાદ જો સામાન્ય આ તો આપણે ડોલરનું છે. આ તો જ્યારે મોનેટાઈઝ ચેનલ થાય ત્યારે કરો તો હાલે. અત્યારમાં આપણે કાંઈ કરશું નહીં. ત્યારબાદ ચેનલમાં જઈશું. ત્યારબાદ મૂળ માહિતી, આમાં કાંઈ તમારે બહુ જરૂરી છે નહીં. વિગત સેટિંગ, આમાં થોડુંક તમારું સેટિંગ છે. જો તમે નાના બાળકો માટે વીડિયો બનાવો છો તો તમારે સૌથી પહેલાં ઉપર લખવાનું હશે, આ ચેનલ બાળકો માટે ઉપયોગી બનાવેલ તરીકે સેટ કરો છો હું બસ ના. પછી જો આ બાળકો માટે ઉપયોગી નથી તો તો હું તમારે એ છે એટલે એ રાખીશ. ત્યારબાદ બીજે જાઓ. અહીં જો કહો પહેલું તો ચાલુ જ છે, બીજું છે જો તમારે લાઈવ કરવું હોય, પંદર મિનિટ ઉપરનો વીડિયો હોય, થંબનેલ લગાવવું હોય, લાઈવ સ્ટ્રીમ કરવી, તો આમાં તમારે જઈને આમાં નંબર નાખવાનો હોય, તમારે નંબર નાખવાનો હોય, પછી કોડ આવશે, કોડ નાખવાનો હોય. ત્યારબાદ નીચે છે વિગત વિગતવાર સુવિધાઓ. એનો મતલબ એ છે તમારો પેલા મોટાનું શૂટિંગ થશે, શૂટિંગ થશે એટલે તમારી આઈડી કોઈ લઈ ન શકે. ત્યારબાદ ચાલો નીચે જાઓ, ડિફોલ્ટ અપલોડ ના જોઈ શકો મૂળભૂત માહિતી, આમાં કાંઈ નથી. વિગતવાર સેટિંગમાં જવી. ત્યારબાદ જો youtube લાયસન્સ, એમાં કે આપણે મથવાનું નથી. પછી અહીં કેટેગરી છે. કેટેગરીનો મતલબ તમે સમજો છો, કેટેગરી એટલે તમે જેવા વીડિયો બનાવતો હોય એવા. કોમેડી બનાવો તો કોમેડી અહીંયા રાખી શકો છો અને ગેમિંગ જેવી આમાં બધી કેટેગરી છે, ફિલ્મ, એનિમેશન, મનોરંજન જોઈ શકો છો. મારે તો ગેમિંગ ચેનલ છે એટલે હું ગેમિંગ રાખી દઈશ, તમે રાખી દીજો. હું મેં તમે રાખતો નથી કારણ કે મારે આ ચેનલ નથી રાખવાની. ત્યારબાદ તમારે અહીંયા જો ભાષા છે, તો ભાષા જોઈ શકો છો, તમારે જે રાખવી. તમે ગુજરાતીમાં વીડિયો બનાવો તો ગુજરાતી રાખવાની છે, અંગ્રેજીમાં વીડિયો બનાવો તો અંગ્રેજી રાખવાની, હિન્દીમાં તમે જે ભાષા રાખતા હો આવતી તમારે હોય એ ભાષામાં રાખવાની છે. ભાષા રહી જાય ત્યારબાદ તમારે અહીંયા ત્યારબાદ તમારે આમાં કાંઈ કરવાનું છે નહીં. પરવાવી ગયો એ જો પરવાવી ગયો. આમાં તમે નામ બામ બદલાવી નામ બદલાવી શકો છો. નામ મારે કાંઈ બદલાવવું નથી. પછી સમુદ્ર હે, આમાં એવું કાંઈ હે નહીં, તમારે બહુ જરૂરી નથી. જે મેન સેટિંગ હતું એ તમને મેં પહેલાં જ બતાવી દીધું. એ સેટિંગ તમે રાખશો એટલે તમારે સારા વ્યૂ આવશે. પછી જે કેટેગરી હોય ને એવા જ વીડિયો અપલોડ કરજો. બીજા વીડિયો અપલોડ કરશો એમાં વ્યૂ આવશે પણ ઓછા આવશે. તમારી ચેનલમાં જ્યારે youtube સર્ચ મારે ને તો આ બધી કેટેગરી જોવે, બધી કેટેગરી જોવે ને કેટેગરી બેટેગરી, ત્યારબાદ સારા વ્યૂ આવે એવું કારણ છે. બસ આ સેટિંગ કરશો એટલે તમારા સારા વ્યૂ આવશે બસ.